પાટણના સંડેરમાં રાજ્યભરમાંથી પાટીદારો ઉમટ્યા, ત્રીસ કરોડના ખર્ચે બનશે કાગવડ જેવું ભવ્ય મંદિર. ઉત્તર ગુજરાતના પ્રથમ અને ગુજરાતમાં દ્વિતીય khodaldham મંદિરનું મંગળવારે ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે એક હજાર આઠ યજમાન પરિવારો સહિત હજારોની સંખ્યામાં ઉપસ્થિત પાટીદાર સમાજ પરિવારજનોની હાજરીમાં અને khodaldham ટ્રસ્ટ ચેરમેન નરેશભાઈ પટેલના અધ્યક્ષપદે પાટણના સંડેર ખાતે એક હજાર આઠ શિલાઓની પૂજન વિધિ કરવામાં આવી હતી. માત્ર પાટણ જ નહીં, khodaldham ટ્રસ્ટ દ્વારા શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કાર્યો માટે રાજ્યભરમાં કુલ છ સ્થળે khodaldham સંકુલનું નિર્માણ કરવા માટેનું આયોજન હોવાનું ખોડલધામના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું. સૌરાષ્ટ્રના કાગવડ બાદ ઉત્તર ગુજરાતમાં પાટણના સંડેર ખાતે khodaldham સંકુલના નિર્માણ માટે મંગળવારે આયોજિત શિલાન્યાસ વિધિ પ્રસંગે ઉપસ્થિત ખોડલધામના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે સંડેર ખાતે આકાર પામનાર ખોડલધામના નિર્માણ કાર્યની શરૂઆતમાં ખોડિયાર માતાનું મંદિર, ભોજનાલય, પાર્ટી પ્લોટ અને કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. સંડેર ખાતે આયોજિત શ્રી ખોડલધામના શિલાપૂજનમાં ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના બસો પચાસ જેટલા ગામોમાંથી અને સૌરાષ્ટ્રમાંથી આશરે આઠ હજારથી વધુ પાટીદારો આ શિલા પૂજન વિધિમાં જોડાયા હતા, જેમાં khodaldham ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ સહિતના ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિલાપૂજનના મુખ્ય યજમાન તરીકે સંડેરના ચંદ્રકાંતભાઈ પટેલે રૂપિયા અગિયાર પોઈન્ટ અગિયાર લાખ અર્પણ કરી લાભ લીધો હતો, તો ચાર યજમાનોએ રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર લાખ અને નવસો નવ્વાણું યજમાનોએ રૂપિયા એકવીસ હજાર અર્પણ કરીને શિલાન્યાસ વિધિનો લાભ લઈ કુલ રૂપિયા બે કરોડ એકતાલીસ લાખ ચોત્રીસ હજારનું દાન મંદિર માટે અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.